અત્યારે લગ્નસરની સિઝન ચાલી રહી છે, ત્યારે રાજકોટમાં યોજવામાં જઈ રહ્યા છે એક અનોખા લગ્ન. રાજકોટનો થેલેસેમિયાગ્રસ્ત યુવક દુર્ગેશ મુંબઈની થેલેસેમિયાગ્રસ્ત યુવતી મંગલ સાથે પ્રભુતાના પગલાં પાડવા જઈ રહ્યો છે. થોડા સમય પહેલા જ બંને સોશિયલ મીડિયા પર મળ્યા હતા. વાતચીત થઈ પ્રેમ સંબંધમાં જોડાયા. બાદમાં પરિવારને જીવન સાથે વિતાવવા અંગેની જાણ કરી. બંને સાઈડથી પરિવારના સભ્યો પણ પ્રેમ લગ્ન માટે રાજી થઈ ગયા. હવે આવતી અગિયાર ફેબ્રુઆરીએ આ યુગલ લગ્ન ગ્રંથિથી જોડાયા જઈ રહ્યું છે. સાથે જ લોકોને મદદરૂપ થાય તે માટે પોતાના લગ્ન મંડપમાં જ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેથી જે વ્યક્તિને જરૂર હોય તે વ્યક્તિ સમયસર લોહી મેળવી શકે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ દુર્ગેશ ગોવિંદભાઈ ગંગેરા છે. લગ્નની વિશેષતા કે બધા જ લગ્ન કરતા હોય સામાન્ય, પરંતુ આપણે સમાજને કાંઈક મોટિવેશન મળી રહે તેમના માટે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તો રાજકોટના બધા જ ભાઈઓ બહેનો, મારી નમ્ર વિનંતી મારા ગંગેરા પરિવાર સગર સમાજને પણ કે તમે બધા જ અમને બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી બ્લડ ડોનેશન કરો, અમને અમારા નવ દંપતીને બંનેને આશીર્વાદ આપવા આવો.
આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર અમે કોરોના કાળથી બહુ અછત હતી ત્યારથી અમને ઘણી સંસ્થાઓને હેલ્પ કરી છે, જેમ કે બડા બજરંગ ફાઉન્ડેશન છે તેમને, તો ત્યારથી અમે પ્રેરિત થયા છીએ કે ભાઈ ના, આવું કંઈક ને કંઈક કરવો જોઈએ ક્યારેક આપણા સમાજને. તો આ લગ્ન અમારા બંનેના હતા, તેમાં જ મેં મારા પરિવારમાં મારી મનની ઈચ્છા જણાવી કે ભાઈ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું છે. આજે મને બ્લડ ચડાવવું પડે તો ઘણા છોકરાઓ એવા છે, જે રાજકોટમાં સાતસો જેટલા છોકરાઓ છે, તો બધાને જ બ્લડ મળી રહે એ આશાથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
બ્લડમાં મદદ કોણ તમને કરતું હતું ત્યારે?
બ્લડમાં કોરોના કાળથી બ્લડ બજરંગ ફાઉન્ડેશન છે અને અનેક સંસ્થાઓ પણ છે એવી રાજકોટમાં જે બ્લડથી અમને ઘણી મદદરૂપ થઈ છે.
આ પ્રેરણા ક્યાંથી તમને મળી?
પ્રેરણા અમને બડા બજરંગ ફાઉન્ડેશન છે, જે કલ્પેશભાઈ ગમારા છે, એમણે મને પ્રેરણા એક મોટિવેશન આપ્યું હતું. ત્યારથી જ ઈચ્છા હતી કે ભાઈ કરવું જ છે આપણે કંઈક નવું.